એક જોરદાર બહુ કોમની વાત કરું, પણ તમારે કોઈને કહેવાનું નહીં હો. બહુ ખાસ વાત છે, મારી અંગત વાત છે અને પર્સનલ વાત છે, પણ તમને ખાસ સમજીને હું કહું, તમારે કોઈને નહીં કહેવાનું. તમે પણ આવી વાતો સાંભળી હશે ઘણી વખતે, પણ તમે આવી વાતો કોઈને કરી પણ હશે. આપણા જીવનની અંદર ઘણીવાર એવું બનતું હોય કે આપણે થોડી વાર માટે ટેમ્પરરી સારા બનવા માટે, કાં તો બાપરા બિચારા બનવા માટે, યા તો કોઈકની સહાનુભૂતિ મેળવવા માટે આપણી અંગત વાતો, આપણી પર્સનલ વાતો આપણા ભાઈબંધોને યા તો ગમે તે કહેવાતા નામના સગા સંબંધીઓને આપણે આપણા માઇનસ પોઈન્ટ કહી જતા હોઈએ છીએ. પણ આપણે લોકો ઘણી વખતે એ ભૂલી જઈએ છીએ કે આપણે આપણી અંગત વાત સમજીને કે આપણે આપણી પર્સનલ વાત સમજીને આપણા પર્સનલ માણસોને આપણે જે વાત કહેતા હોઈએ છીએ, આપણે એ ભૂલી જઈએ છીએ કે આપણે જેને આપણી પર્સનલ વાત કહીએ છીએ તો આપણા પર્સનલ માણસનું એ પણ કોઈક પર્સનલ હોય છે અને એમનું બી કોઈક પર્સનલ હોય છે. એટલે જિંદગીમાં બને તો યાદ રાખવું કે બોધી મુઠ્ઠી લાખની, ગમે એ પ્રોબ્લેમ હોય, સમસ્યા હોય, પણ અમુક અમુક તમારી પોતાની અંગત વાતો, ફેમિલીની વાતો, ધંધાની વાતો, બિઝનેસની વાતો, આપણા અમુક માઇનસ પોઈન્ટ એ બને ત્યાં સુધી કોઈના આગળ જ ના કહેશો. ખબર નહીં કયા સમયે કઈ વ્યક્તિ તમારો દુશ્મન બની જાય, તમારો વિરોધી બની જાય. જે તે સમયે આપણા અમુક આપણા અમુક સમયે આપણા ભાવનાત્મક બનીને આપણા કીધેલા માઇનસ પોઈન્ટ કે આપણી અંગત વાતો વાતોનો આવા વ્યક્તિઓ હથિયાર તરીકે ઉપયોગ કરે એ નક્કી ના કહી શકાય. અને જ્યારે પણ આપણે કોઈ બી વ્યક્તિને આપણો એનો આપણો એને પોતાનો આપણો અંગત વ્યક્તિ સમજીને આપણે એની આપણી પર્સનલ વાત કરીએ અને ઘણી વ્યક્તિ એ વ્યક્તિ વાત વાતમાં બીજા કોઈની વાત કરી દે, એ બીજાને વાત કરે, બીજો ત્રીજાને વાત કરે, ત્રીજો ચોથાને વાત કરે. હવે એકચ્યુઅલીમાં વાત હોય આવરી, પણ જ્યારે આમ ફરી ફરીને આપણા જોડે વાત આવે ને તને આવરી મોટી થઈ ગઈ હોય, વાતનું વતેસર થઈ ગયું હોય, એ વખતે પછી એવું થાય કે સાલું મેં ફલાણા વ્યક્તિની વાત કરી દીધી તો આ વાત આટલી બધી ફરી મારા જોડે આવી ક્યાંથી? એટલે અત્યારે પર્સનલ વ્યક્તિ જેવું કોઈ હોતું નહીં, પોતાની જાત સિવાય પર્સનલ કોઈ જ નહીં હોતું. એટલે નહીં કહેતા કે અમુક વાતો તો પર્સનલ જ રાખવી. તમે બધા લોકોએ દ્રશ્યમ મૂવી જોયું છે અજય દેવગનનું, તે તમે જુઓ કે દ્રશ્યમ મૂવીની અંદર એન્ડ સુધી અજય દેવગન જે અમુક સસ્પેન્સ હોય છે એ પોતાની ઘરવાળી ઘરવાળીને બી નહીં કહેતો, અને ઘરવાળીને નહીં કહેતો એ જ કારણે એ સેફ હોય છે છેક સુધી. તો આપણના જીવનની અંદર એવું નહીં કે આપણે લોકો રીલ જોઈએ, મૂવી જોઈએ, પિક્ચર જોઈએ, આ બધી વસ્તુ પણ આપણને ઘણું બધું શીખવાડતી હોય છે, પણ શીખવાવાળો વ્યક્તિ હોવો જોઈએ. ઘણી વખતે તમે જોયું છે ને એવું કે આપણને લોકો પૂછી એવું કે ભાઈ તમારા ધંધા પાણી કેવું ચાલે, તમારી જિંદગીમાં કેવું ચાલે છે, તો આપણે બધા લોકો ઘણી વખતે કેવું ખબર, લોકોને સારું લગાડવા માટે કાં તો આપણી બડાઈ કરવા માટે કે પોતાની જાતને મોટી સાબિત કરવા માટે આપણે વિચારીએ મારે તો કે ધંધો બહુ જોરદાર ચાલે છે, બહુ જલસા છે, મજા છે, બહુ સારું ચાલે છે.
તો ઘણી વખતે આપણા વિશે, પોતાની જાત વિશે પોઝિટિવ વાતો કહેવી કે સારું સારું કહેવું એ જરૂરી નહીં હોતું બધા લોકો આગળ. એવું જરૂરી નથી કે બધી બધા લોકો આપણા શુભચિંતક હોય, આપણા શુભેચ્છુ શુભેચ્છુ હોય, આપણી પ્રગતિ જોઈને ખુશ હોય, આપણા વિશે સારું જ વિચારતા હોય. મોટાભાગના લોકોના આપણી પ્રગતિ એમની આંખમાં ખૂંચતી હોય છે, પણ લોકો આપણને બતાવી નહીં શકતા હોતા કોઈના કોઈ કારણે, કોઈ મજબૂરીના કારણે, યા તો પછી આપણું વધારે પડતું આપણું પ્રભુત્વ હોવાના કારણે, આપણો પાવર પોઝિશન પોઝિશન જોઈને આપણો આમ કોઈ ના કહેતા હોય. પણ મોટાભાગે પ્રગતિ કોઈ સહન નહીં કરી શકતું હતું. તમે ગામડાની અંદર રહો છો, એક નાની મોટી મજૂરી કામ કરો છો, ગરીબ છો તો તમારાથી કોઈને પ્રોબ્લેમ નહીં, તો કોઈ તમારો દુશ્મન હોય યા કોઈ તમારો વિરોધ પણ નહીં કરે. પણ તમે થોડા બી તમે જીવનમાં પ્રગતિ કરો, તમે આગળ આવ્યા તો તમે ઘણા બધા લોકોની ઓખની અંદર તમે ખૂંચવા લાગો છો વગર વોકે. એટલે અમુક કુબેટો તો એ રવાની કે જે લોકો હંમેશા તમારી પ્રગતિ જોઈ નહીં શકે. પેલી એક વાર્તા છે ને કે એક સાપ હતો અને એક આગિયો હતો. તો એક આગિયા પાસે સાપ પડ્યો એને મારવા માટે, ખાઈ જવા માટે. આગિયાને ખબર પડી જાય કે સાપ મને મારવા માટે આવે છે. તો આગિયા પૂછ્યું કે સાપ મેં તારું કોઈ બગાડ્યું? કે ના, મેં તારું કોઈ બગાડ્યું નહીં અને કોઈ હું તારા ખોરાકનો હિસ્સો નહીં, તો તું મારા પાછળ ચમ પડ્યો, તું મને તું મને ચમ મારી નાખવા માગે? કે તે મારું બગાડ્યું કોઈ નહીં, પણ જે તારી વધારે પડતી ચમક છે ને એ મારાથી જોઈ જતી નહીં, મને સહન નહીં થતી, એટલે મને તારા ઉપર ઈર્ષ્યા આવે છે, એટલે મારે તને ખાઈ જવો છે, મારો તને નષ્ટ કરી નાખવો છે. એટલે એ તો આ તો કદાચ વાર્તા રિયલ હોય, કાલ્પનિક હોય, બરાબર. પણ આપણે બધા લોકોની જિંદગીમાં આવા સાપ હસી બે પગવાળા. એટલે આવા બે પગવાળા સાપ તમે લોકો પણ ઓળખજો કે તમે લોકો જિંદગીમાં વધારે પડતા આગળ આવો, પ્રગતિ કરો, તો આ બે પગવાળા સાપ તમારી પાસે પર જશે કે જે લોકોને તમારી ચમક જોઈ નહીં જતી અને વગર કારણે તમારા દુશ્મન બની જશે. એટલે જિંદગી વિચારવું કે જેટલા લોકો સારા દેખાય એટલા ખરેખર સારા હોતા નહીં. આપણે જ્યારે ગાડી લાવીએ, બરાબર, તો ઘણા બધા લોકો ખુશ થાય. જેટલા જે લોકો ખુશ થાય, પોતાની જાતના ખુશ બધા, એકચ્યુઅલી એ લોકો એટલા ખુશ નહીં હોતા. જ્યારે આપણે ગાડી લાવીએ, બાઇક લાવીએ, તારા લોકો એ વિચારું એ તો લાવ્યો છે તો કે પૈસા વાળો છે, પૈસા વાળો તો પોણી ગરબો હતો, એ તો પૈસા છે તે બધું લાવું, પોઈન્ટમાં બોલું. કદી કોઈને એવું એવું કોઈને વિચારે કે તમે બહુ વર્ષોની મહેનત કરી છે, રાત દાડો મજૂરી કરી છે, તમે તમારા પોતાના પૈસાથી ગાડી લાવ્યા છો, હપ્તા તમારે ભરવાના છે, બરાબર, તો બીજા લોકોને પ્રોબ્લેમ થાય. અને ઘણા લોકો એવું કહે એ તો એ ગાડી લાવતો લાવે છે, પણ કેવું જોઈએ હપ્તા નહીં હપ્તા નહીં ભરી કે ગાડી ખેંચી જશે. સારું, ગાડી આપણે લાવ્યા છીએ, ડાઉન પેમેન્ટ આપણે ભર્યું છે અને ખેંચી જવાની ચિંતા બાજુવાળાને છે. અને આપણે ગાડી લાવીએ, લોકો પેડા વેચીએ, પેડા ખોવાય, મોટું ઘર્યું કર્યું, તારે એટલા તો ખુશ ના હોય. પણ જો એમને થોડી ઘણી એવી ખબર પડે કે આ પાર્ટી પટી જશે અને ગાડી ખેંચી જવાની છે, યા તો ગાડી ખેંચી ગયા, તારા લોકો બહુ ખુશ થાય, અંદર અંદર આમ રાજી રાજી થાય અને પચાસ લોકો વાતે કર્યું કે જો પેલો તો બહુ ચકતો હતો, બહુ કૂદતા હતા, બહુ ફોર્મમાં જતા, ખેંચી જઈને ગાડી, પાર્ટી પટી જઈ.
એટલે ઘણા બધા લોકો આવા છે કે આપણા ખતમ થઈ જવાની વાટ જોઈને બેસી રહ્યા છે. એટલે આવા શકુની આવા લોકોને ઓળખવા. અને અમુક લોકો હોય ને એ બહુ સાપ કરતાં બહુ ખતરનાક માણસ હોય કે જે લોકો આપણા પાસે બેસીને આપણી વાતો હોભરીને પછી આપણા શત્રુઓ પાસે બેસીને આપણા વિરોધીઓ પાસે બેસીને આપણી વાતો કર, આપણો રાજ ખોલું. એટલે આવા લોકો ડબલ ઢોલકી હોય, બે બાજુ વાગ. આપણા જોડે બેસી તો આપણા આપણને એવું લાગે કે આ તો બહુ જોરદાર માણસ છે, ભગવાનનો માણસ છે, આપણો જ માણસ છે, બહુ આપણા માટે સારું સારું વાત કરે. અને આપણને ખબર નહીં હોતી કે એ આપણા પાસે વાતો કરવા માટે આપણા આગળ સારું બને છે. સારું બોલનારો વ્યક્તિ હંમેશા સારો હોય એ એવું જરૂરી નહોતું ને ખરાબ બોલનારો મોઢાથી ખોટું લાગે બોલનારો એ વ્યક્તિ અંદરથી ખરાબ હોય એવું જરૂરી નહોતું. દાખલા તરીકે કે કોઈ વ્યક્તિએ મોરને સાપ ખાતો જોઈ લીધો હોય તો કોઈ વ્યક્તિ મોરની સુંદરતા પર ભરોસો નહીં કરે. એટલે આપણા જીવનની અંદર ઘણા બધા એવા લોકો મળશે કે જે મોઢા ઉપર આપણને બહુ મીઠું લાગે, અમૃત જેવી વાતો કરે મોઢા ઉપર, પણ એમના મનમાં નકરું ઝેર ભરેલું હોય. પણ મોઢા ઉપર ઝેર જેવી લાગે એવી વાતો બોલનારાના મનની અંદર પણ એમના મનની અંદર સારો ભાવ હોય, અમૃત જેવો ભાવ હોય. એટલે મોઢા ઉપર સારું બોલનારો સારો હોય એ જરૂર નહીં, મોઢા પર ખરાબ બોલનારો ખરાબ હોય જરૂર નહીં. તમે શબ્દો ના જુઓ, ઘણી વખતે શબ્દો પાછળનો ભાવ જુઓ, એનું ઇન્ટેન્શન જુઓ કે આ વ્યક્તિ મારા આગળ કડક શબ્દોમાં વાત કરે છે, સારી ભાષામાં વાત કરે, ખરાબ ભાષામાં વાત કરે. આ શબ્દોની પણ શબ્દો પાછળનો ભાવ, એનો એનો ઈરાદો જુઓ. ઘણી વખતે આપણને આપણા મા બાપ હોય, અમુક એવા ભાઈબંધો હોય કે જે લોકો આપણને સારું લાગે એવું ના બોલે, આપણને કડક શબ્દો બોલે, આપણને આપણે થોડી અમારે ખોટું લાગી જાય, પણ એ બોલવા પાછળનો એમનો હેતુ એવો હોય કે આપણો ભાઈબંધ કોઈ ખોટું ના કરે, ખરાબ માર્ગે ના જાય, એનું વધારે કોઈ આડો ના થાય, એટલા આપણા આપણી પ્રગતિ માટે બોલતા હોય છે. પણ આપણે બધા લોકો તો પેલા એવા છીએ કે કલરિયા છીએ કે પહેલાંના જમાનામાં રાજાઓના અમુક મંત્રીઓ હતા કે રાજા એને પૈસા આપી રાખે, એને સાચવી રાખે, ભાઈ ભલે રાજાનું રાજા નષ્ટ થઈ જાય, રાજા ખતમ થઈ જાય, પણ રાજાનું વખાણ કરે જવાનો, આપણું કામ નીકળે છે ને. અમુક આવા લોકો હશે કે તમારા પાસે રહીને તમારા વિશે સારી સારી વાતો કરે, તમારી ખોટી ખોટી પ્રશંસા કરશે. એમને ખબર છે કે આ સારું બેટ જ છે, ખોટું જ કામ કરે છે, પણ પોતાનો વ્યક્તિગત સ્વાર્થ સિદ્ધ કરવા માટે તમારા આગળ સારી સારી વાતો કરશે, તમને સારું લગાડવા માટે. કેમ તમને સારું લગાડ્યું, તમને કલર કરતા રહો તો તમે એમને એમના માટે સારો, તમે એમને પૈસા આપો, એમનો કામ કાઢો, એમને ફાયદો કરાવતા રહો. એટલે મોસ્ટલી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો આપણા આસપાસમાં ફરતા હોય સારા સમયની અંદર, એ લોકો ફાયદો લેવા માટે પોતાના પર્સનલ સ્વાર્થ માટે જ ફરતા હોય છે. એટલે આવા લોકોને ઓળખો. ભોળા હોવું અને ભોળા બનવું બહુ ફરક હોય છે. મૂર્ખ હોવું અને મૂર્ખ દેખાવું અને મૂર્ખ બનવાની એક્ટિંગ કરવી એમાં બહુ ફરક હોય છે. બાકી અત્યારે બધા ચતુરને ચાલાક જ છે દુનિયાની અંદર, ઠોઠ કોઈ નહીં, અભણ કોઈ નહીં, બધે બધા લોકોને બધી જ ખબર પડે. ઇવન મેં તમને જેટલી બી બધી વાતો કરી એમાં એક વાત એવી નવી નહીં કે તમને ખબર ના હોય. આ તો કેવું કે ઘણી વખતે આપણા મગજની અંદર આપણા બધું વસ્તુ ભૂલી જાય, તો હું તમને બધું તાજું કરાવી દીધું.
એટલે બહુ સાવધાન રહેવું. દુનિયાના આપણે જેટલી હારી જોઈએ છીએ એટલી હારી હોતી નહીં. ઘણી વખતે આપણે આપણે સારા વ્યક્તિઓનો પ્રોબ્લેમ હોય છે કે આપણે સારા હોય ને, આપણે લોકોને ભલું કરતા હોય તો આપણે લોકો વિચારીએ કે આખી દુનિયા સારી જ છે, આપણે લોકોને ભલું કરીએ તો બધા લોકો આપણું ભલું કરવા જ ફરતા હોય છે. પણ ના, એવું નહીં હોતું. અમુક થોડું ચતુર બની જવું, ચાલાક બની જવું અને જેવા હમું તેવા થઈ જવું. આપણે જોવાની જોઈને પર્પઝલી ઈરાદાપૂર્વક ના કદી કોઈનું ખરાબ કરવું, વિચારવું યા એવું કોઈ કાવતરું કરવું. જેમ કે તમે કોઈના માટે ખરાબ વિચારશો કરશો તો દુનિયા ગોળ છે, એટલે તમે આજ કોઈના માટે ખરાબ વિચારશો કે ખરાબ કરશો, ફરી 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 તમારા પાસે પાછું જ આવવાનું છે. એટલે કર્મ કરવામાં બહુ સાવધાન રહેવું. આપણે સારું કરશું બરાબર, તો ઘણી વખતે આપણી જિંદગીમાં બનીએ કે એવું કે ખરાબ સમય આવે, પણ ખરાબ સમય આવવો એક વસ્તુ અલગ છે, આપણા જોડે ખરાબ થાય એક વસ્તુ અલગ હોય. ખરાબ સમય આવે એટલે એનો મતલબ એવું જ નહીં હોતો કે આપણા જોડે ખરાબ થાય. ખરાબ સમય આવતો હોય ઘણી વખતે આપણને શીખવા માટે, આપણને મજબૂત બનાવવા માટે, આપણને એવા લોકોથી પરિચિત કરવા માટે કે ભાઈ એકચ્યુઅલી તમે જે લોકોને સારા ધારતા હતા કે સારા સારું વિચારીને બેસી રહ્યા હતા કે આ લોકો બહુ સારા છે, ભગવાનના માણસ છે, એ લોકો ખરેખર એવા નહીં હોતા. એટલે અમુક વખતે ભગવાન આપણને નહીં કહેતા કે લાતો કે બહુ બાત બાતો છે નહીં માનતી. એટલે અમુક વખતે ભગવાન આપણને લાત મારતો હોય, પરિસ્થિતિ પરિસ્થિતિના રૂપે લાત મારતો હોય કે તમે થોડા ઉઠો, મજબૂત બનો, માણસોને ઓળખો, પરિસ્થિતિ અમુક ટક્કર લો, મજબૂત બનો. અને જે વ્યક્તિ મજબૂત બની જાય ને, પરિસ્થિતિ ગમે એટલી કઠિન પરિસ્થિતિ હોય અને કઠિન પરિસ્થિતિથી ગુજરનાર વ્યક્તિ એ પરિસ્થિતિ કરતાં વધારે મજબૂત બની જાય. અને જેની જિંદગીની અંદર કોઈ પ્રોબ્લેમ આવ્યો જ નહીં, સમસ્યા આવી જ નહીં, તકલીફ આવી જ નહીં, એ વ્યક્તિ તો બહુ કમજોર બની જવાનો. વીડિયો બહુ લાંબો થાય છે બરાબર. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય, ચેનલની અંદર તમે લોકો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, કોમેન્ટ કરજો બરાબર. અને આ ચેનલની અંદર આપણે આવા નવા વીડિયો જોતા રહીશું બરાબર. કોમેડી વીડિયો તો આપણે એસબી હિન્દુસ્તાનીવાળા બધા બનાવી જ હોય છે. કોમેડી વીડિયો તમારે જોવા તો એમના વીડિયો જોવાના. પણ તમને એવું લાગે કે જિંદગીમાં બહુ બહુ દુઃખી છો, બહુ મૂંઝવણ છો, કોઈ પ્રશ્નનો જવાબ નહીં મળતો, તો તમે તારે એકાંતની ડાયરી ખોલીને બેસી લેજો, જોઈ ખોલી લે ખોલીને જોઈ લેજો વીડિયો. તમને કોઈક ના કોઈક તો શીખવા મળશે જ ગમે તે બરાબર. એની હું ગેરંટી આપું છું બરાબર. જય માતાજી.